નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના કોઠી ગામના ખેડૂતભાઈની વાડી આપણે જીરાના પ્લોટમાં એક વિઝિટમાં આવેલા છીએ. તો આપણે ખેડૂતભાઈને સૌપ્રથમ આપણે પહેલાં એમનો પરિચય મેળવીશું, ત્યાર પછી એમને કહેશું કે જીરામાં એમણે આપણી રામકૃપા એગ્રો સેન્ટરમાંથી જે દવા લીધેલી એ બધી દવાનું એમને કેવું રિઝલ્ટ મળ્યું એ આપણે ખેડૂતભાઈને પૂછશું. તો સૌપ્રથમ પહેલાં તમે તમારું પૂરું નામ આપો, ગામનું નામ આપો અને મોબાઈલ નંબર આપો.
હરેશભાઈ ધરમસિંહભાઈ સાસકિયા.
બરાબર.
મોબાઈલ નંબર 9106457773.
બીજી વાત, હજી એકવાર મોબાઈલ નંબર આપી દો.
9106457773.
આ જીરાની કઈ વેરાયટીનું તમે વાવેતર કરેલું છે?
જીરો 44.
યુરો 44, બરોબર. કેટલા વીઘામાં વાવેતર કરેલું છે?
16 વીઘા.
16 વીઘામાં, બરોબર. પહેલેથી અત્યાર સુધીની દવા તમે કયા એગ્રોમાંથી લીધેલી છે અને કેવા પ્રકારની દવા તમને?
રામકૃપા એગ્રોમાં લીધેલી છે.
બરાબર. કેટલા છંટકાવ મારેલા જીરામાં?
6.
6, બરાબર. દવા તમને છાંટ્યા પછી કેવું રિઝલ્ટ મળે છે? અને બરાબર.
રિઝલ્ટમાં કાંઈ ન ઘટે.
ખેડૂત મિત્રો, તમે આ જીરાનો પ્લોટ આખો જોઈ શકો છો. પહેલો માળ કમ્પ્લીટ થયો છે અને બીજા માળના દાણા આવવાની શરૂઆત થઈ ગયેલી છે. આ 15 વીઘાનો પ્લોટ છે ખેડૂત મિત્રો. 15એ 15 વીઘામાં ક્યાંય એક નામનો છોડવો ખરાબ નથી થયો, કોઈ પણ પ્રકારનો રોગ નથી આવ્યો. આવી ગયા. બીજા ખેડૂત મિત્રોને શું તમે સલાહ આપશો? જે ગયા વર્ષે તમે જીરું બનાવ્યું હતું એમાં અને આ વર્ષના જીરામાં શું તમને તફાવત લાગ્યો? એ અમારા ખેડૂત.
આ વર્ષમાં વધારે વધારે આવે.
બરાબર.
હા, બસ બહુ સારું.
શું ગયા વર્ષ જે જીરું હતું એ અને આ વર્ષના જીરામાં તમને આમ અંદાજો કેવો લાગે છે?
આમ 50% ફેર.
બરાબર. હા,
મારે પોર આવું જીરું નતું, પણ વધારે સારું.
બરાબર. જે રામકૃપા એગ્રો સેન્ટરમાંથી અત્યાર સુધી જે તમે દવા વાપરી એમાં તમને કેટલો સંતોષ છે અને કેવું રિઝલ્ટ મળે?
કોઈ 100% રિઝલ્ટ.
બરાબર. બીજા ખેડૂત મિત્રોને જો તમે શું સલાહ આપશો?
એને કેવી રામકૃપામાંથી એગ્રોમાંથી દવા લ્યો, રિઝલ્ટમાં કાંઈ ઘટે નહીં.
બરાબર. તો ખેડૂત મિત્રો.